મારી માં ના બોલેલા શબ્દ છે ને આમ હાસા પડી ને બોર પછી તો મેઘરાજા મંડાણ કરી દે ને આમ ભાઈ તોડી નાખે, ફાડી નાખે નાડા. હા ભાઈ, ગઈ આ ઓફિસ હેતવી બેન સંભાળી લે. સંભાળશો કે તમે બે બેન પછી ઓફિસ લેસન કરવાનું કરી દીધું છોકરાઓએ સ્ટાર્ટ.
મને ત્રણ ચોપડી આપી, ત્રણ.
તો હવે અમારે છે ને સાફ કરવાનું છે આને, એટલે આડી ફટાફટ સાફ કરી નાખીએ. થઈ જાય કે?
આ રહી તમારી કવાડી ને તમે નાખ દો લાઈન.
હલો.
હાય, દૂધ ગરમ કરીએ, ચા બનાવીએ, ભૂંગળા કરીએ, બધું કામ કરીએ.
કેતા ને કે અહીંયા આમ કરવાનું છે, અહીંયા આમ કરવાનું છે, એમ સલાહ આપે કે હે?
આપણાથી મોટા માણસ છે ને અનુભવ ઝાઝા હોય, એટલે અમુક જગ્યાએ ભૂલ થતી હોય તો ખબર પડે ને આપણે.
હા, દાળ બનાવી લાગે હે, સ્પેશિયલ દાળ લાગે.
દાળ છે અડદની સ્પેશિયલ.
આજ તો દબાવી દબાવીને ખાઈ લેવું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને કાવ્યાબેન થઈ ગયા છે સ્કૂલે જવા માટે રેડી અને હેતવીબેન આમથી આવે. રાધે રાધે બેન,
રાધે રાધે,
રાધે રાધે કાવ્યાબેન, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
જય દ્વારકાધીશ. ગલી.
તો હવાર હવારમાં છોકરાને તૈયાર કરીને નખ કાપવાનું કામ ચાલુ કરી દીધું અમે.
પપ્પા, મમ્મી તો કઈ નખસ નથી કાપ.
હા, સ્કૂલે દરરોજ ચેક કરે કે? હા, મમ્મી તો નખ કાપ દે, તારે કાપવા નથી કે નહીં?
એમ નહીં, મમ્મી લટ લટ કાપતી, એના પાવડા પાવડા જેવા છે જો.
હા હા, તારા પાવડા જેવા નખ છે એમ કે કેમ એમ છે ભાઈ?
કઈ વાંધો નહીં, મારે ભલે ન હોય, મારો વધારે છે તમારે.
તો ભાઈ મા દીકરીનું છે ને લવ ચાલુ થઈ ગયો.
મારે તો ભણવા જ જવું ને.
અને ભાઈ વરસાદ છે ને કાલે જો આવતો આવતો રહી ગયો, અત્યારે એટલું કંઈ છે નહીં, આખા આખું ખુલ્લું થઈ ગયું. અને તમે બધા લોકો છે ને જરાક કમેન્ટ કરીને કહેજો કે તમારા ગામમાં વરસાદ છે કે નહીં. છે એટલે એમ ન લખતા કે હા છે, પણ તમે છે ને કમેન્ટમાં લખજો કે હા ભાઈ અમારું સોમનાથ ગામમાં છે, ફલાણા ગામમાં છે, તમારું ગામનું નામ લખજો ને એમાં કહેજો કે હા ભાઈ અમારા આ ગામની અંદર વરસાદ છે. એટલે આપણે ખબર પડે કે કયા કયા તાલુકામાં, કયા જિલ્લામાં, કયા ગામમાં વરસાદ થયો.
હું તને ખજવાલું.
એટલે આપણે કે વરસાદની ગણતરી નથી કરવાની, પણ આપણે એકબીજાને છે ને તમને બધા લોકોને ખબર પડે કે કયા ગામમાં કેટલો કેટલો વરસાદ થયો.
કરી લો ને.
તો પ્લીઝ કમેન્ટ કરીને જરાક જણાવજો અમને. અને હવે અમારે જવું છે છોકરાઓને સ્કૂલે મૂકો. હા તો રેડી થઈ ગયા કે? હે, જોઈ લે જોઈ લે જોઈ લે.
તૈયાર રેડી. હાલી દીકરા, હાલી નહીં રે, બેને કામ દો. હાલો.
હાલો તો ફેમિલી હું પેલા છે ને છોકરાઓને સ્કૂલે ફટાફટ મૂકતા આવું. જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. કેવો વરસાદનો માહોલ છે, મજા આવે આજે.
વાહ, વરસાદનો માહોલ તો છે પણ વરસાદ નથી થતો એનો હું.
આવશે આવશે, આશા રાખો, આશા રાખો, એના ઉપર ભરોસો રાખો એટલે આવી જાય.
અને જો અમારી છોકરી આવી ગઈ, નવી મોજડી લીધી ભાઈ અમારી દીકરીએ. બબાઈ કેતા કેતા બબાઈ કેતા, એકવાર કેતો દીકરા આમ હેરખો કેતો બબાઈ કેતો બબાઈ.
Bye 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 bye.
નવી મોજડી લીધી મારા દીકરાએ. કન્યા લઈ દીધી, કન્યા લઈ દીધી.
હા હા હા, તો ભાઈ જો છોકરા નવી મોજડી લેતા આવ્યા.
ભાઈ લેવા પપ્પા, ભાઈ લેવા.
અને ભાઈ અત્યારના હવારના પોરમાં ઉકળાટ થાય ને આમથી જોરદાર કે રેવાતું નથી, એટલે ઉકળાટ થાય એટલે આમ પકડ થઈ ગયો. અત્યારે છે ને પત્તું પકે હલતું નથી, એટલે એનું વિંધાણ એવા છે કે મેઘરાજા છે ને આજ મહેર કરી દેવાનું છે. શું કહેવાનું છે માં તારું?
પછી આવવાનું જ છે 100% જ આપણો વારો લેવાનો.
ફાઇનલ છે ને?
ફાઇનલ.
વાહ રે વાહ,
કે ઘટે ત્યાં નારેલી પાવા નહીં જાવી પડે.
ભાઈ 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 ભાઈ, તો મારી માના બોલેલા શબ્દ છે ને આમ હાસા પડી ને બોર પછી તો મેઘરાજા મંડાણ કરી દે ને આમ ભાઈ તોડી નાખે, ફાડી નાખે, નાડા સળકી જાય ને ભાઈ 5-10 વરસાદ 20 વરસાદ થઈ જાય ને તો મજા મજા ને મજા જ આવ્યા કરે. કા બેન વરસાદ થાય કે થઈ જાય ને?
હા.
હા, ગોમી થાય કે ગોમી થાય કે ગોમી ગોમી.
હા હા ભાઈ ગઈ.
હા પપ્પા.
અરે વાહ. હાલ તો આમ જો હું જાઉં ઓફિસે. હાલો તો હવે જવાનું છે ઓફિસે. લાસાના સગુણા બે બેનો રસ પીએ જો, મજા આવે ઓફિસે? હે, કારણ કે અહીં એસી ચાલુ છે ને તો બે બેનોને મજા આવી ગઈ. ને હું છે ને એટલા માટે લેતા આવ્યો તો મેં તમને કીધું, કારણ કે અહીંયા છે ને કપડાનો ટૂંકમાં એનું માપ દેવાનો તો ડ્રેસનો, તો સ્કૂલે તાડી તેવો કપડાનું માપ દેવડાવ્યું તો પછી કે બે બેનો કે રસ પીવો પપ્પા, તો રસ મંગાવ્યો. સારો રસ છે કે? હે, મજા આવી ગઈ ને? તારી મમ્મી વીડિયો જોઈને પછી કહે કે એકલા એકલા રસ પી લીધો, અમને કીધું નહીં. હાલો ફેમિલી, તમારા પર રસ પીવો હોય તો.
પપ્પા
હા, મજા આવી ગઈ ને?
ઊભી દે.
જો કેવી બેઠ્યું ને આસપાસ છે ને આ ઓફિસ હેતવી બેન સંભાળી લે. સંભાળશો કે તમે બે બેનું પછી ઓફિસ? હે, તમારે બે માણસને ફરવા જવાનું ને તમારે બે બેનો ઓફિસ સંભાળવાની હો. હાલો તો ભાઈ બે બેનું સંભાળી લે ઓફિસ. હાલો તો ફેમિલી રસ પી લઈને પછી આ બે બેનું મૂકતા હું. લેસન કરવાનું કરી દીધું છોકરાઓએ સ્ટાર્ટ.
મને ત્રણ ચોપડી આપી, ત્રણ. તને ત્રણ કનેથી બે કહી દે. હવે આ કરું.
રજા કે નહીં મજા કે નહીં તો ત્રણ હું ચાર પા આપે ખબર છે?
હા, અટાણે સુધી બહુ મજા કરી હતી રે.
હવે ચોથી આવશે હવે.
આમ જો હાઈકોર્ટનું સેકિંગ માથે જ બેઠું, બાકી ભાંગી નાખશે. ને મારા મમ્મી અહીં છે ને શું કરે મમ્મી?
નહીં આવે
ઘઉં હમા કરો.
દળણું કરું.
અને અમારે છે ને ઇમરાનભાઈ આવી ગયા ને આ છે ને અમારે આ ખાસવાનું છે, કારણ કે આ છે ને ઉપર આ જે ટાંકો છે ને એ ટાંકો અહીંથી પાણી ભરાય. તો હવે અમારે છે ને સાફ કરવાનું છે આને, એટલે આડી ફટાફટ સાફ કરી નાખીએ. થઈ જાય કે?
આ રહી તમારી કવાડી ને તમે નાખ દો લાઈન એટલે થાય તમારું પાણી ચાલુ.
એટલે આ છોકરો હારો મને હમણાં બે દિવસે તો મને કહે કે લે તું ભાઈ આમ કરી નાખ, તું આમ કરી નાખ. એની સાઈડ ઉપર ઓલો બપોર પછી ટૂંકમાં સાઈડ ઉપર હોય છે ને માણસ બધી મૂકતા ને બપોર પછી મને સાઈડ વાળો આ કામમાં રાખી લે કે પરેશભાઈ આમ કરી નાખો, પરેશભાઈ આમ કરી નાખો, પરેશભાઈ તેમ કરી નાખો. તો હવે છે ને ફટાફટ હું છે ને આજ જો નળી લેતા આવ્યો. આ ચોખા પર લેતા આવ્યા લાગે મમ્મી તમે તો એટલા બધી ચોખા આવી ગયા. જો આ નળી નવી લેતા આવ્યો આખું બંડલ. આ છે ને 850 રૂપિયાના આવ્યું, એકદમ હેવી જો રબર છે.
પપ્પા પપ્પા, એમ કહું કે તને હે તમે કઈ કબૂતરને ઘઉં નાખતા હોય ને એથી ઘઉં ખૂટી વાટું લેતા હોય દાદી.
હા બોલ, શું છે કેવા? હા, કબૂતરાના ઘઉં તો ભાઈ હું છે ને દરરોજ સવારના પોરમાં ઘઉં નાખું તો કાવ્યાબેન એમ કહે કે પપ્પા ઘઉં ઘટવાનો છે, દાદી લેતા આવ્યા. તો ઇમરાનભાઈ અટાણે મારે સીડી ટપા અને હું છે ને ટૂંકમાં ઓલી પર આપણે અડીસાનું જે કાગળ નાખ્યું ને ત્યાં નળી મારે ફાર્મમાં લઈ જવાનું છે, કારણ કે માથે કાગળ નાખી દીધું ને તો પછી અહીંયા અંદર જવાય નહીં, કારણ કે ગરમી ગરમી થઈ એટલે લાંબી નળી લેતા હોય આખું બંડલ. એટલે એ છે ને આડી કંઈ ઉપાધિ નહીં ને પહેલાં છે ને કપડાં કરી લઈએ ચેન્જ, ભાઈ કપડાં બદલી હા. ચાલો પહેલાં આપણે કપડાં કરી નાખીએ ચેન્જ. ભાઈ કપડાં કરી લીધા છે ચેન્જ ને લઈ લઈએ હાથમાં કવાડો. અને આ છે ને અહીંયા કટિંગ કરવાનું છે આપણે. આને છે ને અહીં પાઇપ આ ચોખ્ખો કરવાનો છે, પછી અહીંયા આડી વાક્યુ મારી દઈએ. ચાલો ફટાફટ પહેલાં આપણે ચોખ્ખું કરી નાખીએ. પાઇપ અત્યારે કમ્પ્લીટલી લાગી ગયું છે અને મજબૂત થઈ ગયો, કંઈ ઉપાધિ નહીં, કંઈ ટેન્શન નહીં. ને આમ ઇમરાનભાઈ જો અત્યારે હજી કામ કરે. હલો, શું કરો છો?
હાય. કાંઈ દૂધ ગરમ કરીએ, ચા બનાવીએ, ભૂંગળા કરીએ, બધું કામ કરીએ.
ચા બનાવો છો અત્યારે?
હા, ચા પણ બનાવીએ છીએ.
વારે વાહ, આદુ એલચી લહણ વાળી.
હો, આદુ એલચી લસણ વાળી ચા બનાવીએ છીએ. તમારે બધાને પીવી હોય તો હાલો.
વારે વાહ. હાલો તો ભાઈ ઇમરાનભાઈ ચા બનાવે ભાઈ તાજે તાજી. અને હવે છે ને અત્યારે અમે જો સીડી ટપવાનું કામ છે. તમે લોકો એમ કહેતા હશે ને કે ભાઈ તમે લોકો યાર કેવા કહેવાય કે તમે રાતે કામ કરો, કારણ કે ભાઈ છે ને વાક મારો જ હતો, બીજી સાઈડ ચાલુ કરાવી દીધી ઇમરાનભાઈને. ને પછી હું કહું નહીં ભાઈ કામ તો કરવું પડશે. તો બિચારા ઇમરાનભાઈ અમે છે ને દિવસનું તો કામ થતું નથી, રાતે રાતે અમે બધા લોકો કામ કરીએ. ને અત્યારે જો ખાલી એક સીડી ટપા એક રહ્યા. અને અહીંયા છે ને જો કામ ચાલુ છે ને અહીંયા જો સુપરવાઇઝર બેઠા જો. હે સુપરવાઇઝર તો માથે જ હોય, શું કે નથી વાંધો ને કે કામ વ્યવસ્થિત હાલે ને બધી કમ્પ્લીટલી?
વ્યવસ્થિત કામ આવે.
હે
જેવું નતું ધાર્યું એવું કરી દીધું.
હા ભાઈ વાહ. ઇમરાનભાઈ સુપરવાઇઝર નિગરાનીમાં તમારું કામ હાલે? હે તો કઈ બીજું કઈ કરાવવાનું નવીન કે?
એ કે માજી તમે બેહો તો મને કામ કરવાની મજા આવે, એટલે હું ખુરશી નાખીને બેસી ગઈ, વાતો કરાવું ને કામ કરું.
હા ઇમરાનભાઈ એમ કહેતા ને કે અહીંયા આમ કરવાનું છે, અહીંયા આમ કરવાનું છે, એમ સલાહ આપે કે? હે
આપણાથી મોટા માણસ છે ને અનુભવ ઝાઝા હોય, એટલે અમુક જગ્યાએ ભૂલ થતી હોય તો ખબર પડે ને આપણે.
હા ભાઈ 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 ઇમરાનભાઈ પછી જેને ગાડે બેઠા હોય ને એને ગીત ગાવા માંડી. ઇમરાન છે ને બહુ હોશિયાર માણસ છે. એ કે ભાઈ હવે એને કુકડે હવાર સમજ્યા. અને ભારતી અત્યારે લઈને આવી ચા આદુ એલસી લહણ વાળી. ક્યાં લાવ હાલ કપમાં ચા લઈને આવી? વાહ રે વાહ. લે ઇમરાન લે પી હલે. તારી પર ઉપડી ગયો છો તો ખરી.
હા, કઈ ઘટે નહીં,
હે કઈ ઘટે નહીં ને, વાહણ વધતું પણ નથી કે કઈ ઘટતું પણ નથી. હે
કઈ ઘટે નહીં.
પી લો હાલો ચા. અને તમે જો હું તમને કહેતો હતો ને આ બધી ટ્યુબ લેવલે જો છે, ટ્યુબ લેવલે જ અમારો ઇમરાન કામ કરે ને એબડું કામ કરવાનું જ નહીં ઇમરાન.
નહીં હો.
મેં ઇમરાન મને કે પરેશભાઈ કે કદાચ ને વાર લાગશે પણ તમે ટેન્શન ન લેતા, કામ તો બધું ટ્યુબ લેવલ જ થાય. એટલે તમે બધા એમ કહેતા હે ને કે ભાઈ બધા કારીગર ટ્યુબ લેવલ જ કરે, પણ ભાઈ કારીગરે કારીગર છે ને ફેર પડે મારા વાલા. જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં છે રોટલા, ભૂંગળા, દૂધ અને આ શું છે દાળ. દાળ બનાવી લાગે હે, સ્પેશિયલ દાળ લાગે.
દાળ છે, અડદ સ્પેશિયલ દાળ.
હા બોલો, હું કહું તમે બેન?
એમ કહો કે આ તો દબાવી દબાવીને ખાઈ લેવું.
દબાવી દબાવીને ખાઈ લેવું. તારા ખાવું કે ખાઈ નહીં વેલા?
ખાઈ લેવું, પેટ પૂજા કરીને.
પેટ પૂજા કરી લે, ભૂંગળું ખાઈ લે બેન આપે તો હાલે.
હાલો તો ભાઈ હવે છે ને જમી લઈએ ને તમારે પણ જમવું હોય તો હાલો. ને બસ આજનો વિડીયો અહીંયા લગી હતી યાર. વિડીયો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો ને બાજુ બેલ આઇકનને ફોન કરી દો. ચાલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.